અમદાવાદમાં એકા ક્લબ ખાતે વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલના વાર્ષિક રમતગમત દિવસની ઉજવણી કરવામાં આવી વેદાંત ઇન્ટરનેશનલ પ્રિસ્કૂલ દ્વારા એકા ક્લબ ખાતે ભવ્ય વાર્ષિક રમતગમત દિવસનું આયોજન કર્યું જે દિવસ ઊર્જા ઉત્સાહ અને આનંદદાયક ક્ષણોથી ભરપૂર હતો વાર્ષિક રમતગમત દિવસે બાળકો દ્વારા ઝુંબા યોગ પેરાશૂટ ડાન્સ પરેડ અને માર્ચ પાસ જેવી પ્રવૃત્તિ સાથે જીવંતતા અને ફિટનેસ માટેની જાગૃતિ ફેલાવી હતી ત્યારે પ્રસંગે રમત ગમતથી જોડાયેલા જાણીતા રમતવીરો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા વેદાંત ઇન્ટરનેશનલ પ્રીસ્કૂલના સ્થાપક અને ડિરેક્ટર ઋતુવ્યાસ દ્વારા તમામ વાલીઓનું હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું જેમણે તેમનું સતત સમર્થન અને પ્રોત્સાહનની પ્રશંસા કરી હતી વેદાંત ઇન્ટરનેશનલ પ્રીસ્કૂલ કા આજ સ્કોર્ડે હે સ્કોર્ડે 2024-25 ઇસ સ્કોર્ડે કે અંદર વેદાંત ઇન્ટરનેશનલ પ્રીસ્કૂલ કે અલગ અલગ બ્રાન્ચિસ સે कई बच्चों ने पार्टिसिपेशन किया है लगभग तीन हजार से भी ज़्यादा बच्चे इस स्पोर्ट्स डे में पार्टिसिपेट कर रहे हैं इस स्पोर्ट्स डे के अंतर्गत इन्हें अलग अलग गेम्स खिलाई जाएंगी अलग अलग एक्टिविटीज करवाई जाएंगी गेम्स के अंदर हुला हूब्स गेम्स है बैलेंसिंग गेम्स है ऐसी अलग अलग टाइप की बहुत सारी गेम्स हैं और इवेंट्स के अंदर पैराशूट है कराटे है ऐसी अलग अलग टाइप्स के कई सारे इवेंट्स भी करवाए जाएंगे इस स्पोर्ट्स डे का मुख्य हेतु यह है कि छोटे छोटे बच्चे अगर आज से स्पोर्ट्स का इंपॉर्टेंस समझने लगेंगे तो आने वाले टाइम में भारत ओलंपिक और कई इंटरनेशनल मैचेस में प्रतिनिधित्व करेगा